સુરતના પીપી સવાણી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે માવતર નામથી પિતાની છત્રછાયા ગુમાવેલી પંચોતેર દીકરીઓના અનોખો અને લાગણીભીનો લગ્ન સમારોહ માવતર યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં ઓર્ગન ડોનેશનના શપથ પણ લેવાયા હતા. છેલ્લા બાર વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પરંતુ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે ચાર હજાર નવસો ને બાણું દીકરીના પિતા બની ગયા છે. છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા પીપી સવાણીના સેવા યજ્ઞ થકી અનેક પ્રેરણા મળે છે અને બીજી અનેક સંસ્થા અને વ્યક્તિઓએ લગ્ન સમારોહ સમગ્ર ગુજરાત અને બીજા રાજ્યમાં પણ યોજાઈ રહ્યા છે. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ સી આર પાટીલે જણાવ્યું કે સુરતની સમૂહ લગ્નની પરંપરા સૌરાષ્ટ્ર સુધી પહોંચી છે. પિતા વિહોણી દીકરીઓના લગ્નના આ વિશિષ્ટ કાર્યમાં અનોખી સંવેદનશીલતાની પ્રતીતિ થાય છે. દેશમાં હજુ જ ઉદ્યોગકારો, સામાજિક આગેવાનો આવી ઉદાત્ત ભાવના સાથે તેમજ નિસ્વાર્થ ભાવે લગ્નોત્સવ યોજે છે. લગ્ન બાદ પણ મહેશભાઈને દીકરીઓની ચિંતા કરીને સામાજિક જવાબદારી નિભાવવાનું કાર્ય કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
આજે પીપી સવાણી ગ્રુપ આયોજિત માવતર લગ્નોત્સવનું આયોજન, પંચોતેર દીકરીઓએ પ્રભુતામાં પગલા, દીકરી અને જમાઈઓએ ભગવાનની આરતી પોતે ઉતારી, પોતે દીપ પ્રાગટ્ય કરી અને આ પ્રોગ્રામની શરૂઆત કરી. આજે આ પ્રોગ્રામમાં આવનાર તમામ જાનૈયાઓ, માંડવિયાઓ અને તમામ આમંત્રિત મહેમાનો, રાજેશ્રી મહેમાનો, અધિકારીશ્રીઓ અને એમને તમામ લોકોને અયોધ્યા રામ જન્મભૂમિ નિમિત્તે દરેક દરેક લોકોમાં એક સંચાર ચિંતન થાય, સંસ્કારોનું ચિંતન થાય તેના માટે હનુમાન ચાલીસાનું પચીસ હજારથી વધારે હનુમાન ચાલીસાનું વિતરણ કરવામાં આવ્યું.
આ પ્રસંગે પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે બે દીકરીઓથી શરૂ કરેલો લગ્નોત્સવ આજે બારમો લગ્ન સમારોહ યોજાયો છે. બાવીસ દીકરીઓ સિવાયની તમામ દીકરીઓને માતા પિતા કે ભાઈ પણ નથી, કે જેથી આ સમારોહને માવતર નામ આપ્યું છે. આ સમૂહ લગ્ન સમારોહના માધ્યમથી પિતા તરીકેની જવાબદારીનું વહન કરવાનું કાર્ય કર્યું છે. દીકરીઓને શિખામણ આપતા કહ્યું હતું કે સૌને સાથે રાખીને પરિવારને એક તાતણે બાંધી રાખજે, એક અને નેક બનીને પરિવારની તમામ જવાબદારીઓ અને દાંપત્ય જીવનને ઉજાળજે. હજારો દીકરીઓના પાલક પિતા મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે પંચોતેર પૈકી પાંત્રીસ દીકરી એવી છે કે જે અનાથ છે, કે જેના માતા પિતા કે ભાઈ પણ નથી. પચીસ એવી દીકરી છે કે જેની મોટી બહેન આ પહેલા અમારા જ લગ્ન મંડપમાં પરણી ચૂકી છે. બે દીકરી તો મૂક બધિર છે, એક નેપાળ અને એક ઓડિશા અને બે દીકરી ઉત્તર પ્રદેશથી દાંપત્ય જીવનની શુભ શરૂઆત કરવા સુરત આવે છે. પીપી સવાણી પરિવાર પિતાની છત્રછાયા ગુમાવનાર હજારો બાળકોના શિક્ષણ, આરોગ્ય અને લગ્નની સંપૂર્ણ જવાબદારી નિભાવે છે. મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે અમે માત્ર કન્યાદાન કરીને કે કરિયાવર આપતા નથી, પણ પિતાની જવાબદારી હું નિભાવું છું, કે જેમાં માત્ર લગ્ન જ નહીં પણ એના પરિવારની પણ તમામ જવાબદારી હોય છે.
તમામ વ્યક્તિઓએ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આ દરેક લોકોને એક મિનિટનો શપથ લેવડાવવામાં આવ્યો કે તે પોતે તો પોતે અંગદાન માટેની જાગૃતિ તો રાખશે જ, સાથે સાથે એમના પરિવારમાં, સાથે સાથે એમની સોસાયટીમાં રહેતા લોકોને પણ કોઈ વ્યક્તિ બ્રેનડેડ થાય તો એમના અંગોનું દાન કરી પાંચથી છ જિંદગીઓને બચાવવાનું જે કામ છે, એની પણ આજે બધા જ લોકોએ એક સાથે બેટરીની લાઇટ ચાલુ કરીને બધાએ શપથ લીધા છે.
આ વેળાએ દેશના પ્રખ્યાત થ્રીડી આર્ટિસ્ટ હસમુખ માણિયાએ સવાણી પરિવારના મોભી વલ્લભભાઈ સવાણીનું આબેહૂબ થ્રીડી પેઇન્ટિંગ બનાવ્યું હતું. આ ચિત્રની ભેટ વલ્લભભાઈને આપવામાં આવી હતી અને આ પ્રસંગે શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરનાર એવા બે વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું, જેમાં એક ધોરણ બારમાં સાયન્સમાં સમગ્ર ગુજરાતમાં બોર્ડમાં નંબર વન પ્રાપ્ત કરનાર યુગ રમેશભાઈ ખોખરિયા અને બીજો વિદ્યાર્થી કે જેમણે ગુજકેટ પરીક્ષામાં એકસો વીસમાંથી એકસો વીસ માર્ક્સ મેળવી સમગ્ર ગુજરાતમાં તેમણે પણ નંબર વન પ્રાપ્ત કર્યો છે. તે બંને વિદ્યાર્થીઓ થકી અન્ય વિદ્યાર્થીઓને પ્રેરણા મળે તે હેતુસર બંને વિદ્યાર્થીઓને રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયારનો ચેક અર્પણ કરાયો હતો અને આ બંને વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પીપી સવાણી સ્કૂલમાં અભ્યાસ કર્યો છે.
અમારી પંચોતેર દીકરીઓ જ્યારે સાસરી સીધાવશે ત્યારે દીકરીને સાસરિયામાં શું કહેવું, કેવી રીતે રહેવું અને શું કરવું અને વેવાઈઓને પણ અમે અહીંયાથી આશીર્વચનના રૂપે દરેક સામાજિક અગ્રણીઓએ, સી આર પાટીલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી, સુરતના મેયર એવા દક્ષેશભાઈ માવાણી અને રાજસ્વી મહાનુભાવો, સાથે સાથે ધાર્મિક પ્રવચનોના જે ધર્મગુરુઓ છે તેમને પણ બધા લોકોને શિખામણો પાઠવી છે.
પીપી સવાણી ગ્રુપ સુરતમાં કાર્યરત જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના નેજા હેઠળ માવતર લગ્ન પ્રસંગે ઉપસ્થિત પચીસ હજારથી વધુ લોકોને એક સાથે ઓર્ગન ડોનેશનના શપથ લેવડાવ્યા હતા. સાથે જ લગ્ન સમારોહમાં મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત ઓર્ગન ડોનેશનના સંદેશાથી થયું હતું. આગામી મહિને કરોડો હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર અને જેની રાહ વિશ્વના લોકો જોઈ રહ્યા છે એ અયોધ્યામાં ભગવાન શ્રીરામના જન્મસ્થળે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને આ નિમિત્તે આસ્થા અને ભગવાન શ્રીરામના સેવક તરીકે આવનાર દરેક મહેમાનોને શ્રી હનુમાન ચાલીસા અર્પણ કરવામાં આવી હતી. ત્રિપો જગલ પ્રાથમિક લિમિટેડ દ્વારા પીપી સવાણી ગ્રુપની દીકરીઓની માવતર રૂપે ગંગા સ્વરૂપ એકસો ને પચાસ બહેનોને છ દિવસ રહેવા, જમવા, આવવા જવાની તમામ સુવિધા સહિત ફક્ત એક હજાર એક રૂપિયામાં અયોધ્યા દર્શન કરાવવા માટે લઈ જવામાં આવશે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, ગુજરાત ન્યૂઝ, સુરત.